જે પ્રાણી પોતાની જિંદગીનો જેટલો વધારે સમય કરોડરજ્જુને વર્ટિકલ પોઝિશનમાં સ્ટ્રેટ રાખી શકે છે, તે પ્રાણીમાં જીવન ઊર્જા એટલી વધારે પ્રવાહિત થઈ શકે છે. અર્થાત ઉત્ક્રાંતિ તો બધા પ્રાણીઓની થઈ, જેની ઉત્ક્રાંતિ ન થઈ તે પ્રાણી લુપ્ત થઈ ગયા અથવા તો જીવ વિકાસની યાત્રામાં સૌથી પાછળ રહી જવા પામ્યા. પરંતુ બૌદ્ધિક ક્ષમતા વધી શકે એટલું જ્ઞાન ફક્ત મનુષ્યને જ મળી શક્યું. તેનું રહસ્ય મનુષ્યના શરીરની એન્જિનિયરિંગ ડિઝાઇનમાં છુપાયેલું છે. એટલે કે મનુષ્યના શરીરની રચના એવા પ્રકારની છે કે તેની કરોડરજ્જુ બીજા પ્રાણીઓ કરતાં વધારે પ્રમાણમાં ઊભી સ્થિતિમાં રહી શકે છે, વધારે સીધી રહી શકે છે. ફક્ત ઊંઘ કરવા માટે જ માણસને આડા થવું પડે છે, એટલે કે કરોડરજ્જુને હોરિઝોન્ટલ પોઝિશનમાં રાખીને સૂવું પડે છે. તે પણ માણસ જાતની નબળાઈ છે. સામાન્ય માણસના દિવસના 24 કલાકમાંથી 8 કલાક સૂવામાં જાય છે, પરંતુ અસામાન્ય માણસ 4 કલાકથી વધારે સૂતા નથી. જો માણસ કરોડરજ્જુને વર્ટિકલ સ્પાઇનલ કોર્ડને વર્ટિકલ પોઝિશનમાં રાખીને બેઠા બેઠા જ ઊંઘ કરવાની સાધના કરી શકે અને તેની સિદ્ધિ પ્રાપ્ત કરી શકે, તો તે માણસ જીવન ઉર્જાને વધારે પ્રમાણમાં પ્રાપ્ત કરી શકે. તેથી પોતાની જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતામાં અનેક ગણો વધારો કરી શકે. અનેક જન્મોમાં થતી પ્રગતિ એક જન્મમાં કરી શકે. આ સાધનાના અનેક લાભો છે, પરંતુ ભયસ્થાનો પણ એટલા જ છે. કોઈ પણ સાધના તેના ગુરુ વિના ન કરાય. જો કે ભૌતિકવાદ જેમ જેમ વધતો જાય છે તેમ તેમ માણસ આધ્યાત્મમાં પ્રગતિના પંથે નહીં, અધોગતિના પંથે આગળ વધતો જાય છે. કારણ કે મોટાભાગના માણસોની બેસવાની રીત બહુ ખોટી હોય છે. નિરાશાવાદીની જેમ સોફા પર કે ખુરશી પર બેઠા હોય છે, એકદમ કમરથી નમીને બેઠા હોય છે, વાંકા વળીને બેઠા હોય છે અને સૂતી વખતે પણ કરોડરજ્જુ વાંકી જ રહે તે રીતે એકથી વધારે તકિયા માથા નીચે રાખીને સૂતા હોય છે. હવે તો બાળકો પણ મોબાઈલમાં ગેમ રમવામાં એવા મશગુલ થઈ જાય છે કે સાવ વાંકા વળીને બેઠા હોય છે. માણસની આરામદાયક જીવનશૈલી તેની કરોડરજ્જુને ભયંકર નુકસાન પહોંચાડી રહી છે અને માણસ તેનાથી બિલકુલ અજાણ છે. અત્યારની વિકસિત વિજ્ઞાન માણસને મેધાવી નહીં, મશીન જેવા બનાવે છે.